નમસ્કાર. ક્ષત્રિય સમાજ અત્યારે મેદાને ઉતર્યું છે. રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ એ માંગણી છે. પરસોત્તમ રૂપાલાએ એક વિવાદિત ટિપ્પણી કરી અને ત્યારબાદ આખો વિવાદ શરૂ થયો હતો. સી આર પાટીલે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે અમે સંકલન સમિતિ સાથે અને આગેવાનો સાથે વાતચીત કરીશું, અમારા ક્ષત્રિય નેતાઓ અને બધાની બેઠક થશે. કાલે બેઠક થવાની છે, એની પહેલાં આજે સંકલન સમિતિની એક પ્રેસ કોન્ફરન્સ થઈ. એ લોકોનો નિર્ણય શું છે, કાલે શું થવાનું છે, બધા પર વાત કરવાની છે. આપનું નામ?
કરણસિંહ ચાવડા, પ્રમુખ ગુજરાત ક્ષત્રિય સભા અને સભ્ય કોર કમિટી સંકલન સમિતિ ગુજરાત રાજ્ય.
અચ્છા, સંકલન સમિતિમાં ફોન આવ્યો હતો? કયા કયા આગેવાનોને ફોન આવ્યો હતો અને શું વાતચીત થઈ હતી?
સંકલન સમિતિમાં અમારા કન્વીનર વાસુદેવસિંહ ગોહિલ, મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજા, અમારા અન્ય આગેવાન વિદ્યાસભાના પ્રમુખ અશ્વિનસિંહ સરવૈયા, હું પોતે કરણસિંહ ચાવડા, વિરમદેવસિંહ ચુડાસમા, આ બધાને અમારા સમાજના આગેવાનો જે આજે સી આર પાટીલજીને મળ્યા હતા એમના તરફથી ફોન આવ્યો હતો કે અમે કેટલીક બાબતો માટે તમારી સાથે મળવા માગીએ છીએ.
હમ
તો આપ જાણો છો કે લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા તો જારી જ હોય, તો એ અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો છે એટલે અમે એમને welcome કરીએ છીએ અને અમે કાલે ત્રણ વાગે અમને મળીશું. એ પહેલાં બાર વાગે કોર કમિટીની મિટિંગ મળશે અને એમાં જે મુદ્દાઓ અમને ત્રણ વાગે કહેવામાં આવશે એ બાબતની અમે ચર્ચા વિચારણા કરીશું.
અચ્છા, બેઠક માટે કોઈ મુદ્દા તૈયાર છે કે કાલે જો સમાધાનની વાત કરવામાં આવે તો તમે કયા મુદ્દાઓ મૂકશો?
બેઠકના અમારા તમામ મુદ્દાઓ પણ તૈયાર છે, એ અમે બેઠકમાં જણાવીશું, કારણ કે એ મુદ્દાઓ વિશે જો હું ચર્ચા કરવા જઈશ તો ઘણો બધો સમય જશે.
હમ હમ
પણ અમારો મુખ્ય મુદ્દો પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારીને રદ કરવાનો છે, એ એ અમારો મુખ્ય મુદ્દો રહેશે.
હમ અચ્છા, આટલા સમયથી વિરોધ થઈ રહ્યો છે અને સી આર પાટીલે આજે પ્રેસ કોન્ફરન્સ કરી, સીએમ પણ પીએમને મળીને આવ્યા છે, ચર્ચાઓ થઈ ગઈ છે, તો એક સંદેશ આપે છે કે એ ટિકિટ રદ કરવા નથી માંગતા, તો વચ્ચેનું સમાધાન થશે તો ક્ષત્રિયો તૈયાર છે સમાધાન માટે?
જો પાર્ટીની કે સરકારની પ્રક્રિયાના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી વડાપ્રધાનશ્રીને મળે, અમારા રાજપૂત સમાજના ભાજપ પક્ષના આગેવાનો સી આર પાટીલજીને મળે. સી આર પાટીલ પોતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, એટલે પ્રેસ કરવી, પ્રેસમાં શું બોલવું એ એમના અધિકારનો વિષય છે. અમારો વિષય એ છે કે જ્યારે અમે કાલે બધા મળીશું, અમારા મળ્યા પછી સમગ્ર ગુજરાતના આગેવાનો, સંકલન સમિતિ, આવેદન પત્ર આપનારા બધા આગેવાનો અમે ભેગા થઈશું અને એમાં અમે કહીશું કે ભાઈ આપણા આગેવાનોએ સરકાર અને સંગઠન તરફથી આ મુદ્દા મૂક્યા છે તો આનું શું કરવું જોઈએ. એટલે આમાં હાલ કોઈ સમાધાનની વાત જ નથી અને અમારા જે કાર્યક્રમો છે એ તમામ કાર્યક્રમો જારી જ છે અને એ જારી રહેવાના.
અચ્છા, માંગણી શું છે છેલ્લી, જો સમાધાનની વાત આવે છે તો?
પહેલી અને છેલ્લી અત્યારે હાલ તો માગણી એ જ છે કે ગુજરાતના પંચોતેર લાખ રાજપૂતો અને ભારતના બાવીસ કરોડ રાજપૂતોની એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે.
હમ અચ્છા, ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ જોઈએ તો ઘણા ઘણા બધા એવા આજે કહેવાય કે આંદોલનો થયા છે, વિરોધ થયા છે, પણ એ વિરોધ ડામવા માટે અને આંદોલનો ડામવા માટે લોકો પાસે સ્ટ્રેટેજી હોતી હોય છે. તો તમને લાગે છે કે આ વિરોધ પણ એવી રીતના ડમાઈ જશે?
આમાં ક્ષત્રિય સમાજ એટલે ખમીરવંતો સમાજ છે અને અમારી સાથે ઘણા બધા સમાજો છે. ભૂતકાળમાં અનામતનું આંદોલન થયું હતું.
હમ
આપની જાણ સ્વરૂપ કહું કે અમે પણ અઢીસો ઉપરાંત રેલીઓ કરી હતી, પણ કોઈ પણ જગ્યાએ સુલેહ શાંતિનો કાયદાનો ભંગ થાય એવું એક પણ કૃત્ય અમારા યુવાનોએ કર્યું નહોતું.
હમ
એટલે કોઈ સ્ટ્રેટેજી બનાવે અને દમન કરે અને ક્ષત્રિયો બંધ થઈ જાય તો એ ડબલ જોરથી આંદોલન થાય.
હમ
આપને કહેવા માગું છું કે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન રાજકોટમાં અમારા સમાજના આગેવાનોએ પુતળા દહન કર્યું તો એમના ઉપર પબ્લિક પ્રોપર્ટીને નુકસાન થવાની અને ષડયંત્રની કલમો લગાવી તો પોલીસ સ્ટેશનને અમે ઘેરી લીધું અને એ બે કલમો અમે રદ કરાવી. એટલે સરકાર એવું કંઈ પણ નહીં કરે એવી અમને ખાતરી છે, કારણ કે હજુ તો આ શરૂઆત જ છે. છેલ્લા છ દિવસ દિવસે દિવસે આ આંદોલન છે ને વધુ ઉગ્ર થશે અને એના માટે તો સામે જે બેઠું હોય સત્તા સ્થાને એની જ જવાબદારી થાય.
અચ્છા, જો સમાધાન પણ નથી થતું અને ટિકિટ પણ રદ નથી થતી તો?
તો એના માટે સંકલન સમિતિ, કોર સમિતિ અને અમારા બધા સમાજના આગેવાનો રણનીતિ નક્કી કરશે અને એ રણનીતિ પ્રમાણે ક્ષત્રિય સમાજ આગળ વધશે.
અચ્છા, એક છેલ્લો સવાલ છે જે મેં હંમેશા અગ્રણીઓને પૂછ્યો છે કે આ વિરોધમાં માત્ર પરસોત્તમ રૂપાલા એક મુદ્દો એક જ છે કે પરસોત્તમ રૂપાલાએ આ બોલ્યા, એના સિવાય જૂનું કંઈ ખરી? કારણ કે ક્ષત્રિય નેતાઓને પદ નથી મળ્યા રાજનીતિમાં, કે એ ઉકળાટ પણ ખરી કોઈ?
જુઓ મેડમ, છેલ્લે રાજેન્દ્રસિંહ રાણાને સંસદની ટિકિટ મળી એ વાતને વીસ વર્ષ થઈ ગયા.
હમ હમ
એ પછી અમારા સમાજને ગુજરાતમાં લોકસભાની એક પણ ટિકિટ મળી નથી.
હમ
તેમ છતાં ક્ષત્રિય સમાજે માગણી કરી હતી, પણ ક્ષત્રિય સમાજ શાંત હતો. એ જ પ્રમાણે પદ્માવતી પિક્ચર વખતના ઘણા બધા કેસો હજુ મહેસાણા મહેસાણા જિલ્લામાં ખાસ એમના ઉપર મહેસાણા, અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ કેસો થયેલા છે. અમે સરકારમાં રજૂઆત કરી, ઘણા બધા કેસો પાછા પણ ખેંચવામાં આવ્યા, એ બદલ અમે સરકારનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. પણ ઘણા બધા કેસો હજુ પેન્ડિંગ છે. પછી પાંચ વર્ષ પહેલાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પાંચસો બાસઠ રજવાડાઓના મ્યુઝિયમની પણ વાત થઈ હતી. એના માટે એક કમિટી પણ બની છે. પણ એક મ્યુઝિયમની વાત કેટલે આવી, એને જમીન ફાળવવામાં આવી કે નહીં, એમાં શું વ્યવસ્થા થઈ, હું આપના માધ્યમથી સરકારને શ્વેતપત્ર જાહેર કરવાની વિનંતી કરું છું કે અમારી જે તમે સામેથી જાહેરાત કરી હતી કે ભાઈ આ ભારત દેશ એક થયો હોય, આ ભારત દેશ અખંડ હોય, આ ભારત દેશ સાર્વભૌમત્વવાળો હોય, તમામ ધર્મોને સાથે લઈ અને આ દેશ ચાલવાવાળો છે, ત્યારે અમે પણ બલિદાન આપ્યું હતું. તો એ અમે જે બલિદાન આપ્યું એના માટે સરકારે શું કર્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓના મ્યુઝિયમનું, એ આજ દિન સુધી અમને ખબર નથી. એવા બધા ઘણા બધા મુદ્દાઓ છે કે એ મુદ્દાઓ સોલ્વ ના થયા તેમ છતાં અમે રોડ ઉપર નહોતા આવ્યા, આક્રોશિત નહોતા. પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા જેવો ગંભીર માણસ, પીઢ માણસ અને કેન્દ્ર સરકારના રાજ્યકક્ષાના મંત્રી જો આવું નિવેદન આપતા હોય તો આ નિવેદન ક્ષમાના પાત્ર જ નથી. એટલે અમને એમની ઉમેદવારી રદ કરવા સિવાય કશું ખપતું નથી.
અચ્છા, thank you so much, ધન્યવાદ.
Thank you very much.
આ જેટલા પણ અગ્રણીઓ સાથે અમે વાત કરી છે, બધાનું એવું જ કહેવું છે કે અમે સમાધાન કરવા માટે તૈયાર નથી. કાલની બેઠકમાં શું થાય છે આપણે બધાએ જોવાનું છે. ધન્યવાદ.